હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં, કે જેની વગર દિવાળીનો તહેવાર અધૂરો છે એવી રેસિપી એટલે કે ચોળાફળી. ચોળાફળી વગર છે તે દિવાળીનો તહેવાર અધૂરો છે. તે દરેકના ઘરમાં બનતી હોય છે કે પછી બહારથી લાવતા હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી અને ફૂલેલી ચોળાફળીની રેસિપી. તે એકદમ સરળ રીતે બની જાય છે અને આપણે એ રોટલાને સ્ટોર કરી ફ્રીજમાં એક મહિના સુધી રાખી પણ શકીએ છીએ. જ્યારે આપણે ચોળાફળી બનાવવી હોય ત્યારે તેને કટ કરી અને તળવાની જ હોય છે અને તેની પર સ્પ્રિંકલ કરવામાં આવતો આ સ્પેશિયલ મસાલો પણ હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો ચોળાફળી બનાવવા માટે સૌથી પહેલાં આપણે 2 વાટકી ચણાનો લોટ છે તે ચાળી લેશું. તો આપણે 2 વાટકી ચણાનો લોટ છે તેને બરાબર ચાળી લીધો છે. હવે અહીંયા આપણે 1 વાટકી છે તે અડદની દાળ છે તેને મિક્સરમાં પીસી અને લોટ તૈયાર કરી લેવાનો છે. 1 વાટકી અડદનો લોટ પણ આપણે ચાળી લેશું. તમારે અડદનો લોટ તૈયાર લાવવો હોય તો પણ તમે લાવી શકો છો અને જો તે ન લાવવો હોય તો અડદની દાળને પીસી મિક્સરમાં તમે લોટ તૈયાર કરી શકો છો. અત્યારે છે તે મેં અડદની દાળને પીસી અને લોટ તૈયાર કરી લીધો છે. તો જ્યારે 2 વાટકી ચણાનો લોટ હોય ત્યારે આપણે 1 વાટકી છે તે અડદનો લોટ લેશું. તો આપણે બંને લોટ બરાબર ચાળી લીધા છે, તે સાઈડ પર રાખી લેશું. અને હવે આપણે તે જ વાટકીના માપ પ્રમાણે અડધી વાટકી છે તે પાણી લેશું. તેમાં સ્વાદ અનુસાર છે તે મીઠું એડ કરીશું. અડધી ચમચી છે તે બેકિંગ સોડા એડ કરીશું. અને 1 મોટી ચમચી છે તે આપણે એમાં તેલ એડ કરીશું. એડ કરી અને બધું છે તે બરાબર મિક્સ કરી લેશું.
તો આ પાણી છે તેનાથી આપણે લોટ બાંધવાનો છે. આ પાણીમાં આપણે બેકિંગ સોડા, મીઠું અને તેલ એડ કર્યું છે. તમારી પાસે બેકિંગ સોડા ન હોય તો તમે જે કુકિંગ સોડા આવે છે તે પણ લઈ શકો છો. તો આપણે બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ એડ કરતા જઈ અને તેનો લોટ, કઠણ લોટ તૈયાર કરી લેશું. આ રીતનું માપ હોય તો તમારે છે તે ડાયરેક્ટ આ મિશ્રણ બનાવ્યું હતું તે બધું એડ કરી લેવાનું છે. જો જરૂર જણાય તો આપણે 1-2 ચમચી છે તે પાણી ઉપરથી લઈ શકીએ, પણ જો તમારું પરફેક્ટ માપ હશે તો તમારે ઉપરથી પાણી લેવાની જરૂર નહીં પડે. આ લોટ છે તે એકદમ પરફેક્ટ બંધાઈને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે એ જ પાણીમાં આપણો લોટ છે તે બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડું તેલ એડ કરી અને તેને કેળવી લેશું. તો હવે આપણે એમાં થોડું તેલ એડ કરી અને લોટને બરાબર કેળવી લેશું. તો લોટને આપણે કેળવી લીધા પછી હવે લોટના છે તે આપણે બે ભાગ તૈયાર કરી લેશું અને એક ભાગ છે તે આપણે ઢાંકી અને રાખી લેશું. અને હવે આપણે એમાં ફરીથી થોડું તેલ એડ કરી લેશું. તેલ એડ કરી અને આપણે આ રીતે દસ્તાની મદદથી તેને ટીપવાનું છે. જેટલો આપણે આ રીતે કરીશું એટલે આપણી ચોળાફળી છે તે ફૂલીને દડા જેવી અને ક્રિસ્પી બજાર જેવી જ તૈયાર થશે. તો દસ્તાની મદદથી આપણે આ રીતે ટીપ્યા બાદ તમે જોઈ શકો છો કે આ ટીપેલો લોટ છે તે એકદમ સ્મૂથ થઈ ગયો છે અને આ લોટ છે તેમાં આટલો ડિફરન્ટ પડે છે. આમાં છે તે કણી કણીવાળો દેખાય છે, જ્યારે આ છે તે એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આને સાઈડ પર રાખીશું અને જે આ બીજો લોટ છે તેને પણ આપણે તેલ એડ કરી અને દસ્તાની મદદથી બરાબર ટીપી લેશું. તો આપણે આ લોટ છે તે પણ બરાબર ટીપી લીધો છે. તો હવે બંને લોટ આપણે મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે મેં સાફ આ રીતે પેડ લઈ લીધું છે, તેના પર થોડું તેલ લગાવી લેશું. તેલ લગાવી અને લોટ છે તે થોડો થોડો લઈ અને આપણે એકદમ આ રીતે મસળી લેશું. આ રીતે ચોળાફળીના રોટલા છે તે બનાવી અને તમે ફ્રીજમાં એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે ચોળાફળી ખાવાનું મન થાય ત્યારે તમારે ખાલી તળવાના જ છે. તો આપણે લોટ છે તેને એકદમ મસળી લેશું. તો તમે જોઈ શકો છો. તો બીજો ભાગ છે તેને પણ આપણે એ રીતે મસળી લેશું. તો આપણે લોટ છે તેને બરાબર મસળી તો આપણે લોટને બરાબર મસળી અને આ રીતનો રોલ તૈયાર કરી લેવાનો છે. હવે આપણે એના લુવા તૈયાર કરી લેશું. આપણે લુવા છે તે એકદમ મીડિયમ સાઈઝના કરીશું. પહેલાં આપણે બધા લુવાને એક સરખો કટ લગાવી લેશું. આપણે બધા લુવા છે તેને એક વાસણમાં રાખી અને તેના પર તેલ એડ કરી લેશું, જેથી લુવા છે તે સુકાઈ ન જાય.
આપણે જેટલા જરૂર હોય એટલા જ લુવા આપણે બહાર નીકાળીશું. આ રીતે તેલ લગાવી લેશું, જેથી આ લુવા છે તે સુકાઈ ન જાય, અને ઢાંકીને રાખી દેશું. આપણે જેટલા લુવા જોઈતા હોય એટલા બહાર નીકાળી લેશું અને પછી ફરીથી ઢાંકી લેશું, જેથી લોટ છે તે આપણો સુકાઈ ન જાય. અત્યારે મેં બે લુવા લીધા છે. બે લુવા ભેગા કરી અને આપણે રોટલો તૈયાર કરી લેશું. રોટલો છે તે આપણે એકદમ પતલો વણવાનો છે. જો જરૂર પડે તો તમે ચણાનો કોરો લોટ છે તે પાટલી પર સહેજ લગાવી શકો છો, પણ આ રીતે જરૂર ન પડે તો તમારે લગાડવાની કોઈ જરૂર નથી. આ રીતે આપણે પતલો રોટલો તૈયાર કરી લેશું. તો આ રીતે આરપાર આપણો હાથ દેખાય એ રીતે આપણે પતલા રોટલા તૈયાર કરી લેવાના છે. કરી અને આપણે આ રીતે તેને રાખતા જશું. બધા લુવામાંથી આ રીતના રોટલા તૈયાર કરી લેશું. તો ચોળાફળીના રોટલા છે તે આપણે વણી લીધા છે. તો હવે આ રીતે આપણે છૂટા છૂટા પંખા નીચે 10 મિનિટ માટે સૂકવી લેશું. તો આપણે 10 મિનિટ માટે પંખા નીચે સૂકવવા માટે રાખી દીધી છે. હવે આપણે ચોળાફળી પર લગાવવાનો મસાલો તૈયાર કરી લેશું. એની માટે આપણે થોડું જે કાળું મીઠું આવે છે તે લેશું. એમાં 1 ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો ચોળાફળી પર નાખવાનો મસાલો. તો આપણે ચોળાફળીના રોટલા છે તે બરાબર સુકાઈ ગયા છે. તો હવે આપણે આ રીતે કોટનનું સાફ કપડું લઈ અને તેના પર રાખી અને આ રીતે થોડું પ્રેસ કરી લેશું અને પછી આપણે એમાં આ રીતે કટ લગાવી લેશું. આપણે છે જે ચોળાફળી રોટલા સાથે જ તળવી હોય તો આપણે કિનારી પર કટ લગાવવાના નથી. અને તમારે આ રીતે ચોરસ કરવી હોય તો તમે ચોરસ પણ કરી શકો છો.
આ રીતે નાના નાના શેપમાં ચોરસ પણ કટ કરી શકો છો. તો હવે આપણે તેલ ગરમ થશે એટલે એને તળી લેશું. ગરમ તેલમાં હવે આપણે ચોળાફળી છે તે તળી લેશું. તો તમે જોઈ શકો છો કે ચોળાફળી છે તે આપણી એકદમ સરસ ફૂલી રહી છે. તો આપણે જેટલી ચોળાફળી જોઈતી હોય એટલી જ આપણે તળી લેશું અને બીજા રોટલા છે તે આપણે રાખી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચોળાફળી છે તે બરાબર તળાઈ ગઈ છે. તો હવે આપણે બહાર નીકાળી લેશું. તો આપણે ચોળાફળી બીજી છે તે પણ એ રીતે તળી લેશું. રોટલામાં આપણે ડાયરેક્ટ આ રીતે કટ લગાવી દેવાના છે, જેથી બધી ચોળાફળી છે તે આ રીતે એક સાથે જ બરાબર તળાઈ જાય અને આપણે પલટાવવાની માથાકૂટ ન રહે. એક હશે એક એક તો આપણને પલટાવવામાં મુશ્કેલી થશે, પણ જો આપણે આ રીતે કટ લગાવીને તળીશું તો આપણને પલટાવતા બરાબર ફાવશે. તો આપણે જેટલી ચોળાફળી જોશે તેટલી આપણે તળી લેશું. અહીંયા મેં આટલી ચોળાફળી તળી લીધી છે અને તેના પર આપણે આ મસાલો લગાવી લેશું. જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે આ મસાલો છે તે છાંટી લેવાનો છે. તો તૈયાર છે દિવાળી માટે આપણી સ્પેશિયલ ચોળાફળી, જેને હું સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશ. અને આ બાજુ જોઈએ તો જે આ રોટલા છે તે આપણે આ રીતે એક ઉપર એક કરી લેવાના છે. ભેગા કરી અને આ રીતે પ્લાસ્ટિક બેગ હોય તેમાં આપણે તેને રાખી દેવાના છે. અને હવે આપણે પેક કરી અને તેને એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ અને આપણે જ્યારે ચોળાફળી ખાવી હોય ત્યારે તેને તળી શકીએ છીએ. તૈયાર છે આપણી ચોળાફળી. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.